નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
બોપલના ગરોડિયા ગામમાંથી જમીન દલાલની માથું છુંદાયેલી લાશ મળી. સંતાનોએ અમેરિકાથી મોબાઈલ ટ્રેક કર્યો ને પરિવારજનો હત્યા સ્થળે પહોંચ્યા. અમદાવાદના બોપલમાં એમઆઈસીએના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યાના 5 દિવસ બાદ જ વધુ એક હત્યાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. આ વખતે સિનિયર સિટીઝનની માથું છુંદાયેલી હાલતમાં લાશ બોપલ નજીકના ગરોડિયા ગામ પાસેથી મળી આવી છે. 65 વર્ષના જમીન દલાલ રાતે ઘરેથી હમણાં આવું છું કહીને નીકળ્યા હતા અને તેઓનો સંપર્ક ન થતાં તેમના પત્નીએ અમેરિકા રહેતા સંતાનોને આ અંગે જાણ કરી હતી, જેથી અમેરિકાથી તેમને સંતાનોએ પિતાના આઈફોન મોબાઈલને ટ્રેક કરીને તેમનું લોકેશન શોધ્યું હતું. પરિવારજનો સવારે 9 વાગે તે લોકેશન પર પહોંચ્યા તો ત્યાં દીપક પટેલની લાશ પડી હતી. આ સમગ્ર મામલે બોપલ પોલીસે હાલ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભાઈબીજના દિવસે અમદાવાદના યુવકે કડીની સગીરાને કલોલ ખાતે બોલાવી ગેસ્ટ હાઉસમાં લઈ જઈ દુષ્કર્મ આચરતા ફરિયાદ નોંધાઈ. કડી શહેરમાં રહેતી સગીરાને લગ્નની લાલચ આપી કલોલ ખાતે બોલાવી હતી, જ્યાં યુવકે કલોલ બોલાવી એક ગેસ્ટ હાઉસમાં લઈ ગયો હતો. ત્યાં તેને સમજાવી દુષ્કર્મ આચર્યું હતું. છેલ્લા 10 દિવસથી સગીરા ગુમસુમ અને કોઈના સાથે બોલતી ન હતી, જે બાદ પરિવારજનો દ્વારા તેને સમજાવતા તે સમગ્ર ઘટનાક્રમ બહાર આવ્યો હતો. જે બાદ પરિવારજનોએ અમદાવાદના યુવક સામે ગુનો દાખલ કરાવતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિસનગરના રંગાકુઈ બસ સ્ટેન્ડ નજીક અકસ્માતમાં બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. વિસનગર તાલુકાના રંગાકુઈ ગામના બસ સ્ટેન્ડ નજીક હાઈવે રોડ ઉપર બાઇક તેમજ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માત થતાં બાઇક ચાલક તેમજ ગાડી ચાલક બંનેને ઈજાઓ પહોંચી હતી. જ્યાં બાઇક ચાલક યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જેથી આ બનાવ અંગે મૃતક યુવકના કાકાએ વિસનગર તાલુકા પોલીસ મથકમાં ગાડી ચાલક વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. મગોડી પાસે અકસ્માતગ્રસ્ત ટ્રકની પાછળ એસટી ઘૂસી જતા ત્રણ મુસાફરોને ઈજા થઈ. દહેગામ ગાંધીનગર રોડ ઉપર મગોડી ગામ નજીક ખારી નદીના પુલ પરથી પસાર થઈ રહેલી એક ટ્રકના ટાયરને પંચર થતાં ડિવાઈડર પર ચડી ગઈ હતી. તે જ સમયે પાછળથી આવી રહેલી એસટી બસ ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એસટી બસનો આગળનો ભાગ કચ્ચરઘાન થઈ જતા એસટી બસના ડ્રાઈવર અને ત્રણેક મુસાફરોને ઓછી વધતી ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતની જાણ પોલીસને થતાં ઘટના સ્થળ પર દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.